અરવલ્લી જીલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનોએ તાજેતરમાં વરસેલા ભારે વરસાદના કારણે અરવલ્લી જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હોય, આવા પીડિત પરિવારોને ત્વરિત સહાય ચૂકવવાની માંગ સાથે અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કોંગ્રેસના આગેવાનોએ રજૂઆત કરી હતી. રિપોર્ટર કેતન પ્રણામી, અરવલ્લી.
સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર અતિવૃષ્ટિના કારણે જે પ્રમાણે દરેક ગામડાની અંદર, દરેક શહેરની અંદર, તાલુકાની અંદર જે પ્રમાણે વરસાદના કારણે ખેતી પાકની અંદર પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું, ખેતીનો પાક નિષ્ફળ ગયો છે, જમીન ધોવાણ થઈ ગઈ છે. શહેરની વાત કરીએ, મોડાસાની અંદર ચાલીસ જેટલી સોસાયટીઓ જે પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાઈ ગયું. આ બધી બાબતો લઈને જે પ્રમાણે આજે અમે સમગ્ર અમારી અરવલ્લી જિલ્લાની કોંગ્રેસની ટીમ દ્વારા કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી કે આ બાબતોની અંદર જે પ્રમાણે ખેડૂતોને જે પ્રમાણે નુકસાન થયું છે, એક તરફ જોઈએ તો રોડ અને રસ્તાઓના ઠેકાણા નથી રહ્યા, પુષ્કળ પ્રમાણની અંદર નવીન બનેલા રોડો ઉપર પુષ્કળ પ્રમાણમાં ખાડા પડી ગયા, જેથી રાહદારીઓ, મુસાફરો પણ ખૂબ પરેશાન છે. આ બાબતને તંત્ર સફાળું જાગે અને લોકોને ન્યાય મળે તે બાબતને લઈને સમગ્ર ઘટનાની પ્રક્રિયા અમે આજે અમારી ટીમ દ્વારા નક્કી કરેલ તે પણ આવેદનપત્ર આપી અને કલેક્ટરશ્રીને રજૂઆત કરી કે જે લોકોને મકાઈની સહાય ન મળી હોય એ પૂરતા પ્રમાણમાં સહાય મળે, લોકોને પાક નિષ્ફળ ગયો તેને પાક નિષ્ફળતાની વળતર પૂરેપૂરું મળે અને જે રોડ રસ્તાઓ ધોવાઈ ગયા છે તેને રિપેરિંગ વ્યવસ્થિત પ્રમાણે થાય. એ અમારી રજૂઆત આજે કલેક્ટરશ્રીને અમારી ટીમ દ્વારા અમે કરી અને પ્રજાના પ્રશ્ને વાચા પણ પૂરેપૂરો પ્રયત્ન આજે.